આપણા ઇન્ક્લુડિંગ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. ધોરણ 11 કોમર્સ, વિષય એકાઉન્ટ, ચેપ્ટર નંબર 5, હિસાબી સમીકરણ અને ધંધાના વ્યવહારો. હિસાબી સમીકરણ એ બરાબર સી પ્લસ એલ. એ બરાબર મિલકત, સી બરાબર મૂડી અને એલ બરાબર દેવું. ક્રમ વ્યવહાર એ બરાબર સી પ્લસ એલ. માલિક ધંધામાં મૂડી લાવે અને અંગત રોકાણ કર્યું હોય, ધંધામાં ઉપાડ કરે, મિલકત વધે અને ઘટે. જો ધંધામાં ઉપાડ કરે તો મિલકત ઘટે અને માલિક ધંધામાં જો મૂડી લાવે તો મિલકત વધે અને મૂડી વધે. માલિક ધંધામાં મૂડી લાવે તો અંગત રોકાણ કરે તો મૂડી વધે અને ધંધામાં ઉપાડ કરે તો મૂડી ઘટે. દેવામાં કશું ફેરફાર થશે નહીં. માલની ખરીદી રોકડેથી કરી હોય તો મિલકત વધે, ઘટે. એટલે કોઈ યંત્રની ખરીદી કરી હોય અને મિલકતમાં ઘટાડો થયો હોય તો વધે અથવા ઘટે. મૂડીમાં કશું ફેરફાર થશે નહીં અને દેવામાં ફેરફાર થશે. માલની ખરીદી કરી હોય, રોકડેથી કરી હોય તો દેવામાં કશું ફેરફાર થશે. ઉધારે ખરીદી કરે તો દેવું પણ વધે છે. મિલકતની ખરીદી રોકડેથી ને ઉધારે. મિલકતની ખરીદી રોકડેથી કરી હોય તો એક વધે અને ઘટે. મૂડીમાં કશું ફેરફાર થશે નહીં અને દેવામાં ઉધાર હોય તો વધે. મહેસૂલી ખર્ચા રોકડેથી ચૂકવણી કરી હોય તો મિલકત ઘટે, મૂડી ઘટે, દેવામાં કશું ફેરફાર થશે નહીં. ચૂકવવાના જો બાકી હોય તો મિલકતમાં કશું ફેરફાર થશે નહીં, મૂડી તો ઘટે, દેવામાં દેવું પણ વધે. મળવાના જો બાકી હોય તો દેવામાં કશું ફેરફાર થશે નહીં અને જો મળવાના બાકી હોય તો મૂડી વધે. ઉછીના લીધેલ નાણાં, જો નમૂના તરીકે માલ મફત વેચવો હોય તો બિન આર્થિક વ્યવહાર આવે અને મિલકત જો કરી હોય તો મિલકત તો વધે. વ્યવહાર એ કે ઉછીના લીધેલ નાણાં તો મૂડી વધે, સોરી, મૂડીમાં કશું ફેરફાર થશે નહીં અને દેવું વધે. માલની અન્ય રીતે જાવક, જો માલની જાવક હોય તો મિલકત ઘટે, મૂડી ઘટે, દેવામાં કશું ફેરફાર થશે નહીં. 80,000 લાવી ધંધો શરૂ કર્યો તો આમનોંધ થશે રોકડ ખાતે તે મૂડી ખાતે, રોકડ ખાતે ઉધાર ને મૂડી ખાતે જમા. ઉધાર જમામાં આવશે 80,000 ઉધાર અને 80,000 જમા. તેમાં કારણ દર્શાવતું હોય તો રોકડ શિલક વધે, મૂડી વધે. મિલકતમાં મિલકત રોકડ 80,000, મૂડીમાં 80,000 રૂપિયા અને દેવુંમાં કશું ફેરફાર થશે નહીં. 20,000 બેંકમાં ભરી ખાતું ખોલાવ્યું.